જી સાહેબ હિતવેને અનુલક્ષીને જિલ્લાની અંદર શું કામગીરી થઈ રહી છે શું કહેશો હાલ અમારા જે છપ્પન પીએચસી અને ચાર અર્બન હેલ્થ સેન્ટર જિલ્લાની અંદર કાર્યરત છે અને સાથે સાથે આપણે ત્રણસો ને સોળ અમારા સબ સેન્ટર છે એમાં સીએચ બી બેસે છે એ આખો સ્ટાફ અને ઇવન આશા એમના તરફથી ઘેર ઘેર જઈને સર્વે કરવામાં આવે છે કે કોઈ આવા લૂ લાગવાના કેસ કે જાળવટીના કોઈ કેસ છે કે નહીં અને સાથે ક્લોરીન ટેબ્લેટ ડિસ્ટ્રીબ્યુશન દરેક ઘરમાં સમજાવીને કે એને વાપરવાનું કઈ રીતે અને ઓઆરએસ આપવામાં આવે છે કે કાલે કોઈ તકલીફ ઊભી થાય છે તો એને ક્લોરીનથી પાણી શુદ્ધ કરી શકાય અને ઓઆરએસ આપણે પીડાવીને આપણે નજીકના દવાખાનાથી પહોંચી શકાય અને ઘણી વખત એવું બી હોય છે કે બહુ માઇલ્ડ હોય છે તો ખાલી વાયરસથી તબિયતનો સુધારો થઈ જાય છે સર તાલુકા એરિયાની અંદર નાના બાળકોને ઝાડા ઉલટીના કેસો વધ્યા છે શું કારણ હોઈ શકે ગરમી અત્યારે ગરમી વધારે છે એના કારણે અને પછી છોકરાઓ અત્યારે આઈસ્ક્રીમ બરફના ગોલા અને આ બધું બી ખાતા હોય એમાં શુદ્ધ પાણી અગર બરાબર ન હોય કદાચ એમાં એ માત્ર એવા કેમિકલ કિરણ વગેરે વાપરતા હોય એની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો આવું બની શકે છે ગ્રામીણ વિસ્તારોની અંદર હાલમાં ઝાડા ઉલટીના કેસોમાં વધારો થયો છે શહેરી વિસ્તાર કરતાં ત્યાં કેસો ઓછા છે પણ અમારી તરફથી એવી સૂચના આપી આપવામાં આવી છે અમારા સ્ટાફ દ્વારા કે ત્યાં તકેદારીના પગલાં લેવામાં આવે